વાવ થરાદ જિલ્લાના થરાદ પંથકમાં રવિ સિઝનના પાક માટે યુરિયા ખાતરની તીવ્ર અછત સર્જાઈ છે. ખેડૂતોને ખાતર મેળવવા માટે વહેલી સવારથી લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે, તેમ છતાં તેમને પૂરતું ખાતર મળી રહ્યું નથી. છેલ્લા પંદર દિવસથી ખેડૂતો યુરિયા ખાતર માટે ધરમ ધક્કા ખાઈ રહ્યા છે. ઘરના કામ પડતા મૂકીને ખેડૂત પરિવારની મહિલાઓ પણ ખાતર માટે લાઇનમાં ઊભી રહેવા મજબૂર બની છે. ખેડૂતોના મતે તેઓ સવારે પાંચ વાગ્યાથી ઠંડીમાં ચા પાણી પીધા વગર લાઇનમાં ઊભા રહે છે. હાલ લગભગ બસો ને પચાસ લોકોની લાંબી કતાર લાગે છે, પરંતુ તેમને ખાતર મળતું નથી. ખેડૂત જણાવે છે કે અડધો શિયાળો વીતી ગયો છે, પછી ખાતર શું કામનું? સમયસર જરૂરિયાત મુજબ ખાતર નહીં મળે તો શિયાળુ પાકને મોટું નુકસાન થશે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક ખાતર ઉપલબ્ધ કરાવવાની માંગ કરી રહ્યા છે.
ચાર દિવસથી ખાતર લેવા થરાદ સંઘમાં આવે છે, પણ ખાતર મળતો નથી. બબે ચાર ચાર કલાક લાઇનમાં ઊભા રહ્યા છતાં ખાતર હોતો નથી. આવે છે આવે છે એમ કે છે, પણ કંઈ આવતો નથી. ચાર દિવસથી આજે ધક્કા ખાઈએ છીએ અને શિયાળુ પાકમાં હાલ ખાતરની જરૂર છે અને હાલ ખાતર ન મળે તો પછી ખાતરને અમારે શું કરવાનું? તો ખાતર તાત્કાલિક મળે બધા ખેડૂતોને, એવી રીતની અમારી સરકારશ્રીને અરજી કરીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ વીરમાભાઈ ચોથાભાઈ ગણતા.
ગામ થરાદ. ચાર દિવસથી ધક્કા ખોલા, ખાતર મળતો છે નહીં. ચોમાસું પાણીથી નુકસાન જોયું, પણ હવે આ વગર ખાતરે નુકસાન થાય છે, કારણ ખાતર સારું કાંઈ મોટા ખોલો, ગમે એટલી વાર ઉભા રહો, નંબર હાથમાં લખી આલે, પણ ખાતર હજી હાથે નથી આવતો. બરોબર? હા, ખાતર તાત્કાલિક મળે તો ઠીક, ને ધર્મ ધક્કા છે, કાંઈ આવીને લાઈને એમાં થવાનું, પાછું બપોર થાય, ભૂખ લાગે તારે ઘરે સા વગર દીધે રહો, અટાણે આવો ઉઠીને તો ખાતર મળે તો સારું, ને લાઈન તો હેડે ચાર દાડે, હવે વળી કેટલા દાડે હેડે સરકારને ખબર ને બીજા સંઘવાળાને ખબર.
ખાતરની કેવી જરૂર છે?
જરૂર એટલે જબર ખાતર હોય તો થાય ને, હવે શિયાળો ગયો, વરાળો વરહાળો ગયો, શિયાળો જાય એમને મેરે, કારણ કે આ વ્યસન રૂપી છે.
લાઈનમાં ઊભા છે. સવારના ચાર વાગે ખાતર લેવા આવ્યા છે. બે ત્રણ દિવસથી ખાતર લેવા આવ્યા છે, એટલે ખાતર મળતો નથી પૂરતો. અમુક કહે છે કે ભાઈ છ હજાર મેટ્રિક ટન આપણે જિલ્લામાં ખાતર લાવવામાં આવે છે, પણ હજુ સુધી ખેડૂતોને મળ્યો નથી. ખેડૂતો કતારમાં આવીને સવારના ચાર ચાર વાગે ઊભા રહે છે, પણ ખાતર મળતો નથી. અમારી ચોમાસું સિઝન ફેલ ગઈ છે. ચોમાસું સિઝનમાં ખેડૂતને કશું મળ્યું નથી, બધું રમણ ભમણ થઈ ગયું છે. હવે શિયાળુ સિઝનની વાત છે તો શિયાળુ સિઝનમાં ખાતર નથી, એટલે ખાતર વગર ઉત્પાદન મળશે નહીં ખેડૂતને, અને ખાતર વગર ઉત્પાદન નહીં મળે અને ઉનાળુ સિઝનની અંદર સરકાર કેનાલમાં પાણી આપતી નથી, એટલે પાણી આપે નહીં તો ઉનાળુ સિઝન પણ ખેડૂતને મળતી નથી ને ખેડૂત કરે છે કઈ રીતે? કારણ કે ઉનાળુ તો પાણી નથી આપતી. રહેશે યા શિયાળુ સિઝનમાં લેવાનું છે, શિયાળુ સિઝનમાં ખાતર ન મળે તો અમે શું કરીએ? એટલે મારી વિનંતી સરકારશ્રીને એટલી છે કે અમને ખાતર પૂરો પાડે.
સાથી, મારું નામ અમીરભાઈ છે. ખાતર લેવા માટે અમે ચાર ચાર પાંચ પાંચ વાગે ઉઠીને બબે ત્રણ દિવસથી આવા છે, ખાતર મળતું નથી. સરકારશ્રીને વિનંતી છે કે ખાતરનો જથ્થો પૂરતો મોકલાવે તો ખેડૂત ખાતર નાખે ને ઉત્પાદન લે, ને ચોમાસું સિઝન ફેલ છે, ખાતર મળતું નથી.